ગુરુકુળ પુનઃ ચાલુ કરાવવા બાબતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રજૂઆત. કચ્છ દેશની અતિ સંવેદનશીલ અંતર્ગત રાષ્ટ્રીય સરહદે શ્રી નારાયણ સરોવર તીર્થ ક્ષેત્રે સનાતન હિન્દુ ધર્મના પ્રતીક સમાન તપોવન ગુરુકુળ કાર્યરત કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. કચ્છ જિલ્લાના તીર્થક્ષેત્ર નારાયણ સરોવર ખાતે પવિત્ર તપોવન ગુરુકુળ કોઈ કારણોસર બંધ છે, તે અંગે ત્યાંના ટ્રસ્ટી ઘર સાથે તપાસ કરી તાત્કાલિક પુનઃ ગુરુકુળ કાર્યરત થાય તો આ રાષ્ટ્ર અને કચ્છના સરહદ જિલ્લામાં ફરી ધર્મ અને સંસ્કૃતિની વૈદિક સંસ્કૃતિના જતન થાય અને હિન્દુ ધર્મનો પ્રચાર થાય એ હેતુથી વહેલી તકે આયોજન કરીને શરૂ કરવાની જરૂર છે. જો ટ્રસ્ટ આ બાબતે સહાનુભૂતિ ન બતાવે તો સરકાર હસ્તગત અથવા બીજી કોઈ ધાર્મિક સંસ્થાના સહયોગથી આ તપોવન ગુરુકુળ પુનઃ શરૂ કરી ગુરુકુળમાં ઋષિકુમારો અભ્યાસ સાથે સંસ્કૃતિ અને ધર્મનું જાગરણ કરે એવી અપેક્ષા છે. અગાઉ આ ગુરુકુળમાં અનેક ઋષિ બાળકોએ સંસ્કારો લઈ સાથે અભ્યાસ કરતા અને ધર્મની જાગૃતિનું કાર્ય નિષ્ઠાથી નિભાવતા. તો આ કાર્યને ફરી શરૂ કરી વેગ આપવા માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર સાહેબ કચ્છને રજૂઆત કરવામાં આવી છે.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢા. આજરોજ વિભાગ અને પ્રાંતના અધિકારીઓ સાથે માનનીય કલેક્ટર સાહેબ પાસે એક રજૂઆત કરવા માટે સૌ ટીમ સાથે અહીંયા આવેલ અને કલેક્ટર સાહેબને અમારા સીમા ક્ષેત્રીય ઇલાકા તીર્થક્ષેત્ર નારાયણ સરોવર ખાતે ઘણા લાંબા સમયથી તપોવન ગુરુકુળ બંધ પડેલ હાલતમાં છે, જેમાં પુનઃ કાર્યરત થાય અને ઋષિકુમારો ત્યાં વૈદિક સંસ્કૃતનો અભ્યાસ કરે એ હેતુથી આજે સાહેબને રજૂઆત કરવા માટે આવેલ છે. રજૂઆત સરસ અને સરસ અને સુંદર સાહેબે અમારી રજૂઆત સાંભળી અને માનનીય શિક્ષણ મંત્રીને પણ આ બાબતે રજૂઆત કરવામાં આવશે. જે કોઈ સંસ્થા અહીંયા કાર્યરત હોય તપોવન ગુરુકુળમાં, એ સંસ્થાએ અંગત રસ લઈ સાહેબ બોલાવશે, મિટિંગ ગોઠવી અને એ ટ્રસ્ટ દ્વારા પુનઃ વૈદિક ગુરુકુળ ત્યાં શરૂ કરવામાં આવે એવી અપેક્ષા સાથે આજે સાહેબને રજૂઆત કરેલ છે.